નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ખાસ કરીને નવી સિઝન દરમિયાન કપાસના ભાવ કેવા રહેશે, સાથે જ આજે કપાસના ભાવ વધ્યા કે ઘટ્યા અને આગામી સમયમાં ભાવમાં હવે કેવો સુધારો આવી શકે તેની સંપૂર્ણ અપડેટ મેળવશું અને સાથે જ કપાસ, કપાસિયા રૂ અને રૂ બજારની સ્થિતિની પણ માહિતી મેળવશું. તો વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે કપાસ બજારની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં જ્યારે આયાત ડ્યુટી નાબૂદ થતાં તરત જ રૂ બજારને અસર પહોંચી હતી અને રૂ બજારમાં ખાંડિયા આજે ત્રણસોથી લઈને ચારસો રૂપિયાનો કડાકો બોલાતા કપાસના ભાવને પણ અસર પહોંચી હતી અને આજે કપાસમાં પ્રતિ વીસ કિલોએ દસથી લઈને વીસ રૂપિયા જેટલો ઘટાડો જોવા મળી ચૂક્યો હતો. ત્યારબાદ હવે આગામી સમયમાં રૂ બજારના ભાવ કેવા નીકળશે તેની ઉપર જ કપાસના ભાવનો આધાર રહી શકે અને હાલ અત્યારે કપાસિયા ખોળના ભાવમાં પણ હાજરમાં મજબૂતી હતી અને બેન્ચમાર્ક ખોળ વાયદો આજે એકતાલીસ વધી તેત્રીસો ને ચોતેર રૂપિયાની સપાટી ઉપર હતો. હવે આગામી સમયમાં કપાસિયા ખોળ વાયદા સાથે જ એમસીએક્સ વાયદો અને ન્યુયોર્ક કોટન વાયદો કેવો રહેશે? જો કોટન વાયદામાં સારો એવો સુધારો આવે તો કપાસના ભાવ ટકેલા રહેશે અને કપાસના વેપારીઓના જણાવ્યા પ્રમાણે કપાસના ભાવ આ સિઝન દરમિયાન વાવેતરમાં દસ ટકા કરતાં વધારે ઘટાડો છે અને સાથે જ જૂનો સ્ટોક પણ ખાલી થઈ ચૂક્યો છે, જેના કારણે કપાસના ભાવ આ સિઝનમાં સોળસોથી અઢારસોની વચ્ચે જોવા મળે તેવી ધારણા અમારા અનુમાન પ્રમાણે બની રહી છે. હવે આપણે આજના બજારની વાત કરીએ તો આજે કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ સારો કપાસ હોય તો તેના ભાવ ફોર જીમાં સોળસો દસથી લઈને સોળસો પચાસ રૂપિયા, એ પ્લસમાં સોળસોથી સોળસો ને ત્રીસ, બી પ્લસમાં પંદરસોથી સોળસો દસ, બીમાં ચૌદસોથી ચૌદસો પચાસ રૂપિયા, સી ક્વોલિટીની અંદર બારસોથી ચૌદસોના હતા અને સૌથી ઊંચા ભાવ જેતપુરમાં સત્તરસો રૂપિયા સુધીના બોલાયા હતા. હવે જ્યારે આપણે વિદેશ બજારની પણ વાત કરીએ તો અમેરિકા, બ્રાઝિલ જેવા દેશોની અંદર હવે નવા કપાસની આવકો શરૂ થઈ ચૂકી છે, જેના કારણે આપણે ત્યાં પણ કપાસના ભાવને થોડી અસર પહોંચી શકે, પરંતુ અમારા અનુમાન પ્રમાણે જો